શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય ષડગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે બધા ભક્તિ કરતા શરણાગતિની ઉત્કૃષ્ટતા જે છે તે કેવી રીતે તેની વિગતવાર ચર્ચા શાસ્ત્રના પ્રમાણ દ્વારા કરતા હતા. આજે એ જ ચર્ચાને આપણે પુનઃ અગાડી વધારીએ છીએ. તો વિશિષ્ટાદ્વૈત મતના આચાર્ય પોતાના ગ્રંથોની અંદર કહે છે કે ભક્તિ ફલનો સદૃશ ઉપાય નથી, પ્રપત્તિ જ એવી છે. અર્થાત મોક્ષ એટલે ભગવત પ્રાપ્તિરૂપ જે અત્યંત શ્રેષ્ઠ ફલ છે તેને લાયક કિંમતવાળો ઉપાય ભક્તિ નથી થઈ શકતી. પ્રપન્ન માટે તો ભગવાન જ ઉપાય છે જે ફળના જેવા છે. કહેવાનું તાત્પર્ય અહીં એ છે કે જીવનનો અંતિમ પુરુષાર્થ જે પરમાત્માની પ્રાપ્તિ, જેને અપવર્ગ કહેવામાં આવે છે, મોક્ષ કહેવામાં આવે છે, જે ભગવત પ્રાપ્તિરૂપ અત્યંત શ્રેષ્ઠ ફલ છે, તેને લાયક કિંમતવાળો ઉપાય એ ભક્તિ થઈ શકતી નથી. કેમ? કારણ કે ભક્તિયોગનું આચરણ કરનારાએ પોતાના બાહુબલથી એ પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે. ભક્તિયોગનું આચરણ કરવા વાળા જે પણ કોઈક સાધકો છે એ બધા જ ભક્તિને સાધન તરીકે લે છે અને એ સાધન દ્વારા એણે સાધ્ય પરમાત્માને સિદ્ધ કરવાના. જ્યારે પ્રપન્નની અંદર એટલે કે શરણાગતની અંદર એવું નથી. ભગવાનના શરણાગત જે છે એને માટે સાધન પણ ભગવાન છે અને સાધ્ય એટલે ભગવાનની પ્રાપ્તિ પણ ભગવાન જ છે.
એવા વ્યક્તિ પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિને અર્થે ભગવાનને જ પોતે નૌકા બનાવે છે અને એ નૌકાની અંદર પોતે બિરાજમાન થઈ જાય છે અને ભગવાનને કહે છે કે પ્રભુ, આપ જ અમને આપની પ્રાપ્તિ કરાવો. એટલે પ્રપન્ન ભક્ત જે છે તેને માટે શરણાગતિ જે છે એ નૌકા છે અને એ શરણાગતિ રૂપ નૌકાની અંદર બિરાજમાન થઈને જે ભગવાનના શરણાગત જીવાત્માઓ છે એ પરબ્રહ્મ પરમાત્માને જ કહે છે કે પ્રભુ, હવે તમે જ અમને તમારી પ્રાપ્તિ કરાવી દો. જ્યારે ભક્તિની અંદર આવું નથી ભક્તો. ભક્તિની અંદર તો એ ભક્તિ યોગ આચરણ કરનારા એ પોતે જ પોતાના બાહુબળે એ પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે. અને શરણાગતની અંદર તો શરણાગતને પરબ્રહ્મ પરમાત્મા પોતે જ પોતાની પ્રાપ્તિ કરાવી દે છે. આ વિશેષ છે ભક્તો. એ જ પ્રમાણે સાતમો મુદ્દો છે કે ભક્તિ પોતાના પારતંત્ર સ્વરૂપથી વિરુદ્ધ છે અને પ્રપત્તિ તદ અનુગુણ છે. અર્થાત આ જીવ ભગવાનનો પરતંત્ર રહેવાથી સ્વતંત્રની જેમ પોતાના પ્રયત્નથી જ ભક્તિ કમાવવાની ચેષ્ટા કરવી તેના કહેલા સ્વરૂપનો નાશક છે અને ભગવાન પર ભરોસો રાખવો એ જ પ્રપત્તિ છે, જે પારતંત્રનું યથાર્થ ઉચિત રૂપ છે. ભક્તો, કહેવાનું તાત્પર્ય આપણે અગાડી ચર્ચા કરી ગયા તે જ છે કે પોતાના બાહુબળે એ પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરવી એ ભક્તિ છે અને એ ભક્તિનું આચરણ કરતા, અર્થાત કે ભક્તિ યોગનું આચરણ કરતા કોઈ વખત જીવાત્મા જે છે એ પથભ્રષ્ટ થઈ જાય તો એને ઉગારનાર કોઈ નથી. જ્યારે પ્રપત્તિની અંદર એવું નથી. પ્રપત્તિની અંદર તો પ્રપન્ન ભક્ત જે છે એને ભગવાનની ઉપર પરિપૂર્ણ રૂપે વિશ્વાસ છે અને ભગવાનનો મહાવિશ્વાસ સંપાદન કરવો એ જ વાસ્તવની અંદર પ્રપત્તિ છે.
અને એ પ્રપન્ન ભક્ત જે છે, જે પ્રપત્તિ કરનાર છે, એ ચિરકાલ પર્યંત પરમાત્માને હંમેશા પારતંત્ર જ રહે છે. જ્યારે ભક્તિ યોગની અંદર એવું નથી. ભક્તિ યોગની અંદર એ જીવાત્મા છે એ સ્વતંત્ર છે અને સ્વતંત્ર થકો એ પરબ્રહ્મ પરમાત્માને ભક્તિયોગ દ્વારા પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખે છે. તો આ પ્રમાણેની ઈચ્છા રાખનારો જે છે ને તેના તો સ્વરૂપનો પણ નાશ થઈ જાય છે ભક્તો. અર્થાત કે કદાચ કોઈ વિપરીત માર્ગ ઉપર એ આરૂઢ થઈ ગયો અને પટભ્રષ્ટ થઈ ગયો, અને પટભ્રષ્ટ થતા એવા કર્મો એ કરવા લાગે કે જેને લઈને એને અતિશય દારૂણ એવા વૃક્ષ છે, પર્વત છે ઇત્યાદિકનો દેહ પ્રાપ્ત થઈ જાય કે જે દેહની અંદર ચિરકાલ પર્યંત એને પોતાના કલ્યાણનો કોઈ ઉપાય જ ન સૂઝતો હોય, તો એને કહેવામાં આવે છે સ્વરૂપનાશ. જ્યારે પ્રપન્નની અંદર એવું નથી. પ્રપન્ન કદાચ પથભ્રષ્ટ થઈ જાય તો એને ઉગારવા માટે એની પછાડી પરબ્રહ્મ પરમાત્મા બિરાજમાન જ છે, એ એને ઉગારી લે છે. આટલી વિશેષતા છે ભક્તિ માર્ગ કરતા પ્રપત્તિની. માટે પ્રપત્તિ માર્ગ જે છે એ સર્વોત્તમ માર્ગ છે ભક્તો. માટે આ માર્ગની ઉપર જ ભક્તોએ હંમેશા આરૂઢ રહેવું. કેટલાક લોકો આપણે જોવા મળે છે, તે લોકો કોઈ વખત ગુરુઓની સ્વાભાવિક જે દેહની ક્રિયાઓ છે એને લઈને એવું સમજતા હોય છે કે આ કલિકાલની અંદર યથાર્થ રૂપે કોઈ ગુરુ છે જ નહીં, એટલે આપણા ભગવાન જે છે એ જ આપણા ગુરુ એમ સમજીને જેવું આવડે તેવું ભજન કરતા હોય. આને કહેવામાં આવે ભક્તિ માર્ગ. અરે ભાઈ, મનુષ્ય માત્ર જે છે એની અંદર કોઈક ને કોઈક દુર્ગુણ તો રહેલો જ હોય છે. સર્વગુણ સંપન્ન એ કેવલ ને કેવલ પરબ્રહ્મ પરમાત્મા જ છે, બીજા કોઈ નથી.
તો પરબ્રહ્મ પરમાત્માએ પોતાના સ્થાનની ઉપર જે પણ કોઈક વ્યક્તિને નિયુક્ત કરેલા છે અને કહ્યું છે કે આ વ્યક્તિ થકી તમે સાંપ્રદાયિક દીક્ષા લેજો તો તમારું પરમ કલ્યાણ થશે. આ પરબ્રહ્મ પરમાત્માના વચનની અંદર વિશ્વાસ લાવીને એ મનુષ્યની અંદર રહેલા દુર્ગુણોને ન જોઈને ભગવાને એ વ્યક્તિને પોતાના સ્થાનની ઉપર સ્થાપેલા છે, તેના થકી આપણે દીક્ષા ગ્રહણ કરી લેવી. કારણ કે શાસ્ત્રોમાં અને કોષોમાં કહ્યું છે સંપ્રદાયો ગુરુક્રમ, અર્થાત કે પરંપરાગત જે ભગવત મંત્રનો ઉપદેશ આપવામાં આવે, ભગવત સ્વરૂપનું જ્ઞાન આપવામાં આવે, તેને જ સંપ્રદાય કહેવામાં આવે છે. હવે એ સંપ્રદાયની અંદર જે મહાપુરુષોએ એ સંપ્રદાયનું પ્રાગટ્ય કરેલું છે અને આ પછી આ પછી આ પછી આ પછી કરતા કરતા વર્તમાન કાળની અંદર જે પુરુષ એ મહાપુરુષો અથવા તો ભગવાનના સ્થાનની ઉપર બિરાજમાન છે, તો એ લોકો પાસે એ પરબ્રહ્મ પરમાત્માએ અથવા તો મહાપુરુષોએ આપેલા મંત્રો જે છે એ સુરક્ષિત રહેલા હોય છે, ભગવાનનું જ્ઞાન જે છે એ સુરક્ષિત રહેલું હોય છે. તો એવા એ વ્યક્તિ પાસેથી જઈને આપણે દીક્ષા ગ્રહણ કરવી એ આપણો ધર્મ થઈ જાય છે. કેટલાક લોકો એવું કહે છે કે ભાઈ અમે લોકો સંપ્રદાયને માનતા નથી, તો એ લોકોને કહેવાનું કે ભાઈ સંપ્રદાય આજના નથી, સૃષ્ટિની ઉત્પત્તિ થઈને ત્યારના આ સંપ્રદાય છે. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતિ યત્સૂરય યો બ્રહ્માણમ વિદધાતિ પૂર્વમ, શ્વેતા શ્વેતર ઉપનિષદ. કે સૃષ્ટિકાળની અંદર એ પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણે ભગવાન બ્રહ્માજીને વેદોનું જ્ઞાન આપ્યું. તો બ્રહ્માજીના ગુરુ કોણ થયા? શ્રીમન નારાયણ. તો ગુરુ પરંપરા શરૂ થઈ કે નહીં? તો એ ગુરુ પરંપરા આજની નથી, અનાદિકાળની છે ભક્તો. એટલે સંપ્રદાયો અનાદિના છે, આજના નથી. દ્વૈત મત, અદ્વૈત મત, વિશિષ્ટાદ્વૈત મત, ભેદાભેદ મત, એ બધાની ગુરુ પરંપરા તમે જુઓ તો અનાદિની છે. વ્યાસ ભગવાને વેદાંત સૂત્રમાં એનો ઉલ્લેખ પણ કરેલો છે.
તો એ ગુરુ પરંપરા જે છે અનાદિ છે, અને એ ગુરુ પરંપરાગત જે પણ કંઈક શાસ્ત્રોનું જ્ઞાન છે કે મંત્ર દીક્ષા છે એ બધી એ લોકોની અનાદિથી ચાલી આવે છે ભક્તો. તો જેની પાસે એ મંત્રો સુરક્ષિત છે તેના થકી જ આપણે એ મંત્ર ગ્રહણ કરવાના છે. જો એ ન લે અને શાસ્ત્રોની અંદર કોઈક સ્થાનની ઉપર જે મંત્ર બતાવેલા છે એ મંત્ર ગ્રહણ કરીને જાતે જ એનો જાપ કરવા લાગે તો ભાઈ એ મંત્ર ફલીભૂત થતા નથી. જેમ કોઈ મનુષ્ય અતિશય બીમાર પડ્યો, અર્થાત કે એને તાવ આવ્યો, અને એ વ્યક્તિ મેડિકલની અંદર જાય અને કહે કે ભાઈ મને તાવ આવેલો છે તો દવા આપો, તો મેડિકલની અંદર રહેલો જે વ્યક્તિ જે છે એ એના રોગ પ્રમાણે એને દવા આપે છે. મેડિકલની અંદર અનંત પ્રકારની દવાઓ રહેલી હોય છે, પરંતુ એ રોગીને જે રોગ થયો છે તેને માફક આવે એવી દવા પેલો આપે છે, પરંતુ બીજી દવા નથી આપતો. તે જ પ્રમાણે મનુષ્ય શાસ્ત્રોની અંદર જે પણ કોઈક મંત્રો છે એ બધા જોઈને એમાંથી કોઈ ગ્રહણ કરીને એનો જાપ કરવા લાગે તો એ રોગનો ઈલાજ થાય નહીં ભક્તો. એને માટે જે મંત્રો નક્કી થયા છે એ મંત્રોનો જાપ કરવાથી જ એનો ઈલાજ થઈ શકે છે, બીજાથી થઈ શકતો નથી. ગર્ગ સંહિતાની અંદર આચાર્ય ગર્ગાચાર્યજી કહે છે કે કળિયુગની અંદર સંપ્રદાય વિહીન મંત્ર જે છે એ ફલદાયી થતો નથી. સંપ્રદાય વિહીન મંત્રાહ નિષ્ફલા સંમતાહ. ગર્ગ સંહિતા અશ્વમેધીય પર્વની અંદર આમ લખેલું છે. આ પ્રમાણે સ્પષ્ટ લખેલું છે, છતાં પણ લોકો જે છે આ વચન ગ્રહણ કરવા તૈયાર નથી. શ્રીમદ ભાગવતના મહાત્મયની અંદર ભગવાન વેદવ્યાસજી પોતે લખે છે કે કલિકાલની અંદર સંપ્રદાય વિહીન વૈષ્ણવતા જોવા મળશે. એટલે વૈષ્ણવતા જોવા મળશે, પરંતુ કોઈ પણ વ્યક્તિ સંપ્રદાયમાં જે પ્રમાણે રીતભાત કહેલી છે એ પ્રમાણે ભગવત સ્મરણ કરતો જોવા મળશે નહીં. આવું સ્પષ્ટ રૂપે લખેલું છે.
માટે જે જે સંપ્રદાયની અંદર જે જે વ્યક્તિ જોડાયો હોય તેણે એ સંપ્રદાયની અંદર જે મંત્ર ગુરુ પરંપરાથી પ્રાપ્ત થયો હોય તેને ગ્રહણ કરીને એનો પ્રેમપૂર્વક જાપ કરવો. એ સંપ્રદાયનું જ્ઞાન જે છે પોતાનું પોતાના હૃદયની અંદર એને સ્થિત કરવું. આચાર્ય વલ્લભાચાર્યજી પોતાના એક ગ્રંથની અંદર કહે છે કે જ્યાં લગીન તમને તમારા સંપ્રદાયની અંદર નિષ્ઠા પરિપક્વ થતી નથી ને ત્યાં લગીન તમને એ ભગવાનની અનુભૂતિ ક્યારેય પણ થવાની નથી. માટે આપણે જે સંપ્રદાયની અંદર જોડાયેલા છે એ સંપ્રદાયને વિશે પરિપૂર્ણ નિષ્ઠા રાખવાની છે. ભક્તિ કરતા શરણાગતિ એ સર્વોત્તમ છે. ત્યાં આઠમો મુદ્દો એવો છે કે સ્વતંત્ર ભક્તિ યોગ વાળો જે છે તે એવું સમજે છે કે ભગવાન મારા છે, જ્યારે પ્રપન્ન એટલે કે શરણાગત ભક્ત છે એ એવું સમજતો હોય છે કે હું ભગવાનનો છું, અતઃ મારી રક્ષાનો ભાર પ્રભુ પર છે. આજે જગતની અંદર તમે જોજો, કેટલાય લોકો જે છે એ એવું જ બોલતા હશે કે ભગવાન મારા છે, ભગવાન મારા છે. અર્થાત કે અનંત કોટી બ્રહ્માંડ નાયક જે છે એ મારા છે, એવું એ લોકો બોલતા હોય છે. તો આવા લોકો જે છે ને, જે આવું બોલનારા છે, એ લોકોને કહેવાનું કે ભગવાન જે છે એ કોઈના નથી. તમે પ્રેમરૂપી દોરીથી એને બાંધશો તો જ એ તમારા થશે. બાકી તમે પ્રેમરૂપી દોરીથી બાંધ્યા વગર એ ભગવાનને પોતાના કરવા જશો તો એ ભગવાન ક્યારેય તમારા થવાના જ નથી. આ ખાસ યાદ રાખજો. એટલે સ્વતંત્ર ભક્તિ માર્ગનું આચરણ કરનારાએ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે એ લોકો જે એમ બોલે છે ને કે ભગવાન મારા છે, એ વાત જે છે એ આકાશ પુષ્પ જેવી છે ભક્તો.
પ્રપન્ન ભક્ત જે છે એ પ્રપન્ન ભક્ત એવું સમજે છે કે હું ભગવાનનો છું, અતઃ ભગવાનની શરણાગતિ કરેલી હોવાથી ભગવાન મારી રક્ષા કરશે, કારણ કે મારી રક્ષાનો સંપૂર્ણ ભાર અમે ભગવાનની ઉપર છોડેલો છે. મોટા મોટા ભગવત ભક્તો થઈ ગયા, એ લોકો પણ ક્યારેય એવું નથી બોલ્યા કે ભગવાન મારા છે. હનુમાનજી મહારાજ જે ભક્તોની અંદર શિરોમણી છે, એવો પણ સુંદરકાંડની અંદર વાલ્મીકી રામાયણની અંદર પોતે કહે છે, દાસો અહમ કૌશલેન્દ્ર, કે હું કૌશલેન્દ્ર શ્રી રામનો દાસ છું. આ દાસપણું જે છે એ જ પ્રપત્તિ છે ભક્તો. હનુમાનજી મહારાજ એમ નથી કહેતા કે શ્રી રામ મારા છે, પરંતુ હનુમાનજી મહારાજ કહે છે કે હું રઘુનાથજીનો દાસ છું, એમનો સેવક છું. હનુમાનજી મહારાજે ક્યારેય પણ એવું નથી કીધું અને બોલ્યા પણ નથી કે ભગવાન મારા છે. ભગવાન પર પોતાનો હક ક્યારેય પણ જણાવ્યો નથી એમણે. એ એમ જ કહે છે કે હું ભગવાનનો દાસ છું. તો આને કહેવાય પ્રપત્તિ. સ્વતંત્ર ભક્તિવાળા એ ખાસ જાણવાનું છે ભક્તો, આ ભગવાન મારા છે મારા છે એવું આપણાથી ક્યારેય ન કહી શકાય, પરંતુ આપણે એવું બોલવાનું છે કે હું ઠાકોરજીનો છું, ભગવાન મારી રક્ષા કરશે, કારણ કે ભગવાન પર જ મેં મારી રક્ષાનો ભાર સોંપેલો છે. માટે ભગવદ ભક્તો ખાસ ધ્યાન રાખજો, કોઈ દિવસ પોતાના મનની અંદર એવો ભાવ લાવતા નહીં કે ભગવાન મારા છે, પરંતુ એવો ભાવ અવશ્ય લાવજો કે દાસો અહમ ધર્મનંદન, દાસો અહમ કૌશલેન્દ્ર. આવો ભાવ લાવજો કે હું ધર્મનંદન હરિકૃષ્ણનો દાસ છું, હું ભગવાન શ્રી રામનો દાસ છું. આ પ્રમાણેનો ભાવ લાવશો તો તમે પ્રપન્ન કહેવાશો. અન્યથા એવો ભાવ લાવ્યા કે ભગવાન મારા છે તો એ સ્વતંત્ર ભક્તિ યોગની અંદર પ્રવેશી જાય છે. ભક્તો, આવા ભક્તોને ક્યારેય ભગવાનની અનુભૂતિ તો થતી હોતી જ નથી.
જે આ પ્રમાણે બોલનારા છે, અને છતાં પણ ભગવાનની અંદર ભગવાનની ઉપર પોતાનો સિક્કો બેસાડી દે કે ભગવાન મારા છે. અરે ભગવાનને મારા કરતા પહેલા તમારે પહેલા ભગવાનના શરણાગત થવું પડે, અને શરણાગતિની જ્યારે પરિપક્વતા થઈ જાય ત્યારે તમે દાવો કરો કે ભગવાન મારા છે. જેમ વ્રજના ગોપીઓ જે છે, ગોવાળો છે, એ લોકો ભગવાનના શરણાગત થયા હતા અને શરણાગતિ પરિપક્વ રૂપે એમણે સિદ્ધ કરી હતી, ત્યારે એ લોકોએ દાવો કરેલો કે ભગવાન મારા છે. પરિપક્વ રૂપે શરણાગતિ સિદ્ધ કરી નથી અને ખાલી વાચાળની જેમ બોલતા રહો કે ભગવાન મારા છે, ભગવાન મારા છે, એનાથી કંઈ વળવાનું નથી. ભક્ત ભગવાનને પોતાના કરતા પહેલા એના દાસ થાવ અને એમની સેવા કરીને એમને એવા પ્રસન્ન કરી દેવું, એવા રાજી કરી દેવું કે ભગવાન તમારા થઈ જાય ને ત્યારે દાવો કરો કે હું ભગવાનનો છું અને ભગવાન મારા છે, ત્યારે દાવો કરો. ત્યાં લગીન જો તમે દાવો કરતા રહો તો એ કંઈ જ કામનો નથી. માટે પ્રપન્ન ભક્ત જે છે એના મનની અંદર હંમેશા એવી ભાવના રહે છે કે હું ભગવાનનો શરણાગત છું અને ભગવાન મારી રક્ષા અવશ્ય કરશે. આવો ભાવ જેની અંદર હોય એ જ વાસ્તવની અંદર ભગવાનનો શરણાગત ભક્ત છે. બાકીના બધા જે છે એ સ્વતંત્ર ભક્તિવાદવાળા પણ નથી, પ્રપત્તિવાળા પણ નથી. એ લોકો કેવલ મધ્યની અંદર રહેલા છે કે જે લોકો ભક્તિ યોગનો પણ આસ્વાદ નથી માની માણી શકતા કે નથી પ્રપત્તિનો આસ્વાદ માણી શકતા. આવાઓની ગતિ જે છે એ બહુ જ દયનીય છે. માટે પોતાને હંમેશા ભગવાનના પ્રપન્ન માની એ ભગવાનની જેવી આવડે તેવી ભક્તિ કરજો. ભક્તિનું બળ ન રાખતા, પરંતુ ભગવાનની પ્રપત્તિ વિશ્વાસનું બળ રાખજો, તો ભગવાન તમારો ઉદ્ધાર કરશે, તમને પોતાની અનુભૂતિ કરાવશે. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. હવે પછીના પ્રવચનની અંદર પણ આપણે ભક્તિ કરતા શરણાગતિની શ્રેષ્ઠતાના વચનો જે છે તેનું શ્રવણ કરશું. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય. શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય.